નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ganesh Educationમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે જોઈશું કે x ની નીચે કિંમતો માટે એક BAHUPADI આપી છે આપણને પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ વત્તા ત્રણ બહુપદીનું મૂલ્ય શોધવાનું છે, જેમાં આપણને x ની અલગ અલગ કિંમતો આપી છે, x બરાબર ઝીરો, x બરાબર માઇનસ એક અને x બરાબર બે. આમ આપણને x ની અલગ અલગ કિંમતો આપી છે. આ x ની કિંમતો આપણે આપેલ બહુપદીમાં મૂકવાની છે અને બહુપદીનું મૂલ્ય આપણે શોધવાનું છે. તો પ્રથમ આપણે આખી BAHUPADI અહીંયા લખીશું. તો BAHUPADI છે આપણી જોડે પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ વત્તા ત્રણ. હવે મિત્રો જ્યાં x આપણને દેખાય છે ત્યાં આપણે x ની વેલ્યુ મૂકીશું, એટલે કે x બરાબર ઝીરો પ્રથમ મૂકીશું આપણે. તો પાંચ એક્સની જગ્યા પર ઝીરો આવશે, માઇનસ ચાર એક્સની જગ્યા પર ફરી ઝીરો આવશે વત્તા ત્રણ. હવે મિત્રો તમે જાણો છો કે જો કોઈ ગુણાકારની કોઈ સંખ્યા જોડે ઝીરો હોય તો આખું પદ કેવું થઈ જાય? ઝીરો થઈ જાય. એટલે કે આ પદ ઝીરો થઈ ગયો, આ પદ ઝીરો થઈ ગયો, વધ્યું શું આપણી જોડે મિત્રો? ત્રણ. તો x ના મૂલ્ય માટે પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ વત્તા ત્રણ, બરાબર છે, એના માટે પ્રથમ x બરાબર ઝીરો માટે મૂલ્ય કેટલું આવશે? ત્રણ. એવી જ રીતના બીજામાં આપણને આપ્યું છે x બરાબર માઇનસ એકમાં આપણે ચકાસણી કરીએ તો પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ વત્તા ત્રણ. હવે મિત્રો અહીંયા x ની જગ્યા પર આપણે શું મૂકવાનું છે? માઇનસ એક મૂકવાનું છે. શું મૂકવાનું છે? માઇનસ એક. તો પાંચ એક્સની જગ્યા પર માઇનસ એક, એક્સ નો વર્ગ એટલે કે માઇનસ એકનો વર્ગ વત્તા ત્રણ. પાંચ એકા પાંચ, પણ ગુણાકારમાં માઇનસ છે એટલે કે આવશે માઇનસ પાંચ, માઇનસ એકનો વર્ગ તો એક જ થશે અને એક એકા સોરી ચાર એકા ચાર થશે, માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ થશે. આ કેટલા આયા? ચાર વત્તા ત્રણ. હવે મિત્રો માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ થશે, તો માઇનસ નવ વત્તા ત્રણ. હવે માઇનસ નવ અને વત્તા ત્રણ એટલે કે માઇનસ પ્લસ કેવા થશે? બાદ બાકી થશે, એટલે નવમાંથી ત્રણ જાય તો છ. મોટું કોણ છે? નવ છે. એની જોડે કોણ છે? માઇનસ છે, એટલે અહીંયા આવશે માઇનસ છ. તો બીજા x બરાબર માઇનસ એક માટે આપણને બહુપદીનું મૂલ્ય મળ્યું માઇનસ છ મળ્યું. એવી જ રીતના x બરાબર બે માં આપણે ચકાસણી કરીએ તો પ્રથમ આપણે BAHUPADI લખીશું પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ વત્તા ત્રણ.
હવે પાંચની જગ્યા પર પાંચ આવશે, એક્સની જગ્યા પર શું આવશે? બે આવશે. ચાર એક્સની જગ્યા પર બે નો વર્ગ આવશે અને વત્તા ત્રણ આવશે. હવે પાંચ દુ દસ માઇનસ બે નો વર્ગ ચાર, ચાર ચોક સોળ વત્તા ત્રણ. હવે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરવાની છે, એટલે કે દસમાંથી સોળ બાદ કરવાના છે, તો કેટલા આવશે? માઇનસ છ વત્તા ત્રણ. હવે માઇનસ છ વત્તા ત્રણ એટલે કે માઇનસ અને પ્લસ એટલે બાદ બાકી થશે, એટલે આવશે છ માંથી ત્રણ જાય તો શું આવશે? ત્રણ. મોટું કોણ છે? માઇનસ, તો માઇનસ ત્રણ. તો મિત્રો આમ જો કોઈ BAHUPADI આપી હોય ને તમને અલગ અલગ એક્સની કિંમતો આપી હોય અને એ BAHUPADI માટે જો મૂલ્ય શોધવાનું કે તમને, તો આવી રીતના કરી શકો છો. અસ્તુ.